નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે કઈ રીતનું જોવા મળશે અને જે બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારને લઈને વાત કરીએ તો મિત્રો જે કપાસ બજાર છે એમાં જોરદાર સુધારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજકોટની અંદર જે ગઈકાલે હરાજી થઈ હતી એ મુજબ સત્તરસો અને દસ રૂપિયા ફરી એકવાર ભાવ બોલાયો છે, જે ખેડૂતો માટે સારી એવી બાબત કહી શકાય છે. સાથે સાથે અમરેલી, જસદણ અને જે ગોંડલ છે એમાં ભાવ છે એ ઓલમોસ્ટ સત્તરસો રૂપિયા સુધી, અમરેલીમાં સોળસો ચોરાણું, જસદણમાં સોળસો પંચ્યાસી અને ગોંડલમાં વાત કરીએ તો સોળસો એંશી રૂપિયા સમથિંગ મિત્રો જે ભાવ છે જોવા મળ્યો છે. ઓલ ઓવર આજનું જે બજાર છે પણ મિત્રો આ જ રેન્જમાં જોવા મળે એવી ધારણા છે. સાથે સાથે જે બજાર છે એમાં પણ આગામી દિવસો છે દરમિયાન કપાસની આવકો અને સાથે કપાસની જે ક્વોલિટી છે કઈ રીતની આવે છે એના ઉપર બજાર આધાર રાખશે. મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો બસો અને સત્તરથી લઈને બસો અને પચાસ ટન વચ્ચે આવક જોવા મળશે, એનાથી વિશેષ આવક જોવા નહીં મળે. આ ઉપરાંત મિત્રો ભાવ મેં જેમ જણાવ્યા એમ સાડી સોળસોથી લઈને સત્તરસો રૂપિયા સુધી ખેડૂતોને ભાવ મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે વાયદા બજારથી, તો સૌપ્રથમ જે આપણો એમસીએક્સ વાયદો છે છપ્પન હજારની પ્રેડિક્શન આપણી હતી, તો વાત કરીએ આજે એમસીએક્સ વાયદો સત્તાવન હજાર એકસો રૂપિયા સાથે જોવા મળી રહ્યો છે, ત્રણસો રૂપિયાનો જોરદાર સુધારો છે. ઓલ ઓવર મિત્રો જે બજાર છે તે જે પકડી ગઈ છે, જો આ જ રીતનું કન્ટિન્યુ રહેશે તો બજાર આગામી દિવસોમાં હજી પણ વધતી જોવા મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો આપણો જે યુએસ વાયદો છે એ સડસઠ પોઈન્ટ પંચ્યાસી ડોલર, એમાં પણ ઝીરો પોઈન્ટ તેતાલીસ એટલે કે અડધા ડોલરનો મિત્રો સુધારો છે. આગામી દિવસો છે કપાસ બજાર માટે ખૂબ જ સારા એવા જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.